હા લાલજી, કેવું ચાલો આમ?
હા, હાલ તો નકરું દુઃખ જ ચાલે શંભુજી.
રોધન સટન આજ તો શું બનાવી તમારે ઘેર ખાવાનું?
એ ઘરે બનાવે છે વડો શક્કરપારા ને બધું.
અમાર તો અમાર તો મંદી ચાલે રે, વઘારેલી ખીચડી ને આ બધું બનાવ્યું, અમુક અમુક સારું સારું એ બધું બનાવ્યું.
તમારે
બોલો કેવું ચાલો આમ તો? સારું જ ચાલે ને?
ના, અત્યારે તો થોડું દુઃખ હોય, આગળ જોઈએ ચેવું હોય.
દુઃખ તો જો બધા રહેવાનું જ છે, જિંદગી હે એટલે દુઃખ રહેવાનું, પણ આપણે ચિંતા નહીં કરવાની, મોજથી જીવવાનું.
એ તો ભગવાન ભગવાનને પ્રાર્થના કરીએ હવે શું.
જો
એટલે આ શંભુજી ચમ હોય બે હોય
હા, એ આ સુખ દુઃખની વાતો કરીએ.
સુખ દુઃખની વાતો? અત્યારે અડધી રાતે સુખ દુઃખની વાતો કરો યાર.
તારો અડધી રાતે એવું કરીએ કે અમે નવરા બેઠા એટલે એ વાતો કરીએ.
એ શંભુજી દાવડિયા શું બિહાડ્યો તમે વકણ?
દારૂ તો
અય અય દારૂ તો કઈ સો મહિના થઈ ગયા દારૂ બંધ કરી યાર.
શંભુજી લાગે દારૂ બંધ કર્યો છે મને મેઘજો
મેકજો,
હા, દારૂ મેકાય કોઈ?
મેકા તો નહીં હો
બંધ કર્યો છે તાર.
સો મહિને દારૂ બંધ કર્યો ભલા માણસ, તમે એ દારૂ કહેવા.
યાર. પમદાર તો તમને પાડે તા ડેરીએ ડેરીએ નતા ઊંઘ્યા
એટલે હું ના હોય યાર, એ તો હું નહીં હોય, બીજું કોઈક હશે. મેં તો દારૂ બંધ કરી સો મહિના થઈ ગયા.
એવું મેં તમને જોયા નહીં હોય, તમને ખાલી ઊંઘ્યા તો એવું જોયું તું, તમે મોઢું નતું જોયું.
ભલા માણસ જોઈ જોઈને બોલો, ઓળો ઓળો બોલો.
ભીખાજી હાલ તો એવી મંદી ચાલે હે ને આમ જબરજસ્ત.
તો મંડીને શું વાત કરો, મંદી મંદી શું કરો? હેડો માં હંગાત એક આઈડિયા જબરજસ્ત.
ચોકન
એ તો હું તમારે એક જગ્યાએ લઈ જાઉં, એ જગ્યાએ જઈને ખાલી હું કહું એમ તમારે કરવાનું હોય, તમારી મંદી દૂર થઈ જાય અને આપણી હાથમ સુધરી જાય.
ચોકન પણ
તમે હેડો માં હંગાત ખાલી તમારે આગળ જઈને બતાવવું આઈડિયા.
હા હેડો લાલજી જવું.
લેવડ જઈએ જોઈએ.
એટલે લાલજીનું પૂછવાનું એ હાથમાં આપણે બધાની સુધરી જાય.
હા લેડો હેડો.
હેડો ખટકાઈ હેડો.
હા લેવડો તાર.
હા હેડો. ભીખાજી
બોલો બોલો.
પેલી ફેર હતી ને આઠમ, એ વખતે મારા જોડે પૈસા લોટ હતા, પણ આ ફેર મંદી આવી ગઈ, શું કરવાનું કે
હા, એટલે આ હું એવું કોમ લાવ્યો ને આપણે બધાની આઠમ સુધરી જાય. ભલા મળો તમે એવું કાંઈ ચિંતા કરો?
એવું?
મારા જોડે એવું કોમ હન.
હા હેડો આગળ તને કહેજો પણ કેવું કોમ
ના ના, કોમ તો તમારે કહે, ખાલી હું કહું ને એટલું તમારે કરવાનું અને આ બીવાવાનું નહીં.
એવું હોય એટલે હું ભૂતની ચોટલી કાપવા જવાનું હું
ના ના, એવું નથી. કોમ તો આપણે બે નંબરનું હોય, પણ ખબર એ ના પડે અને રાતો રાત થઈ જાય.
હોવા ના કર. હા બે નંબર લાલજી, બે નંબર બે નંબર કોમ તો કરી નાખવાનું.
હો હવે પૈસા લેવા કોમ ના આપણો
હા હેડો.
જો અત્યારે ચોમાસું ચાલે, ચોમાસામાં કોઈ ખેતરમાં હોય નહીં અને બોર બંધ હોય, એટલે આપણે હે ને જે પેલા વાયર આવે ને,
હા એ વાત સાચી, બરોબર. હા હા હમ હમ
વાયર નહીં જાડા હતા, એટલે વાયર આપણે કટિંગ કરીને વીકી મારવાના. વાયર હે ને વાયર જાડા આવે કેબલના કે એ કેબલ કાપીને વીકી મારવાના.
હા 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 સાઈડમાં એક વાત કહું, ચોરી કરવાનું કે જવાય ખરા?
આઠમ મનાવી તો જવું જ પડશે ને આપણે ત્યાં. ચોરી ચોરી હોય.
એટલે આ શંભુજી શું વાતો કરો તમે?
કોઈ નહીં તો અમારી વાત. હા હેડો.
હા હેડો.
એમ કરો, તમે હેતા તો હું મારી વસ્તુ ભૂલી ગયો ચોરી કરવાની.
હા, શું થયું પાહુ? હા, એવું કાપા બાપા જોશે ને?
હવે એક આપવાનું વસ્તુ હોય ને, તમે હેતા તો હું આવું વસ્તુ લઈ.
હા, એ હારું હેડો.
હો, આગળ ઉભા રહો, હું આવું.
હા હા.
મારે ચોરી તો કરવાની છે. ચોરી કરવા માટે પીવું તો પડે, પીધા વગર ચોરી થાય નહીં.
ઓ લાલજી, લાલજી, અને વિચારો બેસી ગયા તમે યાર.
હા, આ ચાલના ઉભા પણ પેલા આવતા નહીં ને પેલા ભીખાજી
મને લાગતું નહીં આવશે, મને લાગતું નહીં.
તો આવતા નહીં. આપણે ઘડીવાર ઉભા રહીએ ને આપણે ઘેર હેડ દેતા.
પણ હો ભાઈ, એવાના વિશ્વાસે રહેવા નહીં.
હવે ઘડીવાર જોઈએ તો આપણે આવે કે નહીં આવતા.
હો, આ બાજુ. હા, જો ડોલતા ડોલતા વળ્યા.
શંભુજી
જે વિચારતા હતા એ થયું કયો.
ડોલતા ડોલતા આવે કોક લાગે ખરી આમ.
પીધેલા. હા, આ બાજુ.
શંભુજી, તમે તૈયાર હો ને?
હા હા, અમે તો તૈયાર.
લાલજી, બીવાતા નહીં હો.
હા, કદી બીવાઈ આપણે?
આપણે ના બી હોય.
હા, હેડો.
આપણે હે ને બધા બુનના બધા કેબલ કાપી દેવાના, એક કેબલ રાખવાનું નહીં.
હો હા હા હા,
શું કીધું? આપણી આઠમ બારો બાર જા, સુધરી જા.
હા
પગ ટકતા નહીં ના કેબલ ને વાત કરે. હેડો. લાલ લાલજી,
બીવાનું નહીં,
હા,
મને જે બીક હતી એ જ થયું કયો.
મને જ બીક હતી પણ ડગલું ભરી હેડો તા ને હવે.
હવ હેડો તાર.
બીવાનું નહીં. એવું કીધું.
હા હા
હા, નહીં બી હતા મેકા શંભુજી મેકા.
મેં મેં પીધો નહીં,
હા દા, તમે નહીં પીધો, તમે પાછા પાછા આવો. હવે હેડ દે, હેડ જે લાલ, આમ ખટકથી હેડો.
પીધો નહીં.
આપણે ઇવન શાંતિ શાંતિથી આ બધે હેડો.
આ તો તમારે એવું લાગે. લાલજી,
હા
ઓ
વચ્ચે કોઈ બોલે ને તો મારું નામ લઈ લેવાનું.
હા, આવા દો.
હા હા
શું કીધું? કોઈ બોલે તો મારે ખાલી નામ લઈ લેવાનું,
હા,
હા, તમે તો ના બોલો, કોઈ ના બોલો.
કોઈ બોલશે નહીં.
ભીખો ડોન નું નામ કોઈ લે? આ ભીખો ડોન એકલા પટી ગયું.
આ ભીખો ડોન કોઈને ના ગોઠા લે.
ભીખો ડોન ના બોલ.
હા, ભીખા ડોન નું નામ કોઈ લેતું છે યાર?
શંભુજી, બોલે એક વાત કહું,
હા હા, શેઠા રાઈટ પણ વાત કરો કે બોલો.
મેં નહીં પીધો યાર.
હા, નહીં પીધું, મેં તો કીધું પીધું.
ઉભો રહી,
હા, બોલો બોલો.
આપ કેબલ છોડીએ ને, એ કેબલનો કોન્ટેક્ટ મારા જોડે હા કમ્પ્લીટ હા, બરોબર.
હા હા ઓ હા
હું કહું ને એટલું તમારે કરવાનું, વધારાનું કરવાનું નહીં, નકર પછી પકડી જાય એની જવાબદારી મારી નહીં.
હા, બોલો. હા હા, બોલો. હા હા હા, હેડો હેડો.
શું કીધું? હેડો તાન ખટકાઈ.
હા હમા હેડો. હા,
લાલજી તો હેડો કે પણ હેડો સીધા.
અને એક તો લાલજી, ઓ લાલજી, મને પગને ઠેકાણા નહીં ને આપણને હલવા નહીં યાર.
હા, આપો અમે હલવાના છીએ, પીને આયા હી.
એ વાત સાચી છે.
લાલજી, ખટકાઈ હેજો,
હો હા, ખટકાઈ હેડો
હા, ખટકાઈ ખટકાઈ.
ખટકાઈ હેડો.
હેડજો હેડો.
થાપ તો નહીં લે, વધુ થઈ ગયો. એક તો રોંગ સાઈડમાં આવું વાત થાપ ચોડી.
હવે કઈ ભેગો થાય ને કે ભાગી નાખી.
હા, તો જો તો હું જોઈ લઈ.
આપણે ઝઘડો બગડો નહીં કરવો, આપણે આઠેમાં આવવામાં તહેવાર બગાડ છે જ આપણે ખેતર.
લેજો આપણે બીજી લઈ લેજો. કૂતરો રોટલો રોટલો નાખવા તો રોજ આવું હું.
કે ભગવાન તમને બહુ ઘણું હાલે.
તમે તો ઘરમાં બધું વસાયું હો.
હમ સારું સારું, પુણ્ય કરતા રહો થોડું.
હમ લે તી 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 લે.
લે તી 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 લે.
જી, આજ તો હારું મોડું થઈ ગયું હે.
હમ
કૂતરો હે નહીં. હવે બિચાર ઓટો મારતા આવીએ.
લે હા.
શંભુજી,
હવ
કેટલા રી લે?
હવે ચોરી કરવા તમે લઈને આવ્યા, મને ખબર હેડે આવ્યો તમે.
ચોરી કરવા તો હું લાવ્યો, પણ મને કોઈ ખબર નહીં કેટલા પોકે આપણે.
આપણે હજુ મને કોઈ જગ્યાએ ખબર નહીં, શીતળ હા બધો ચોફેરે.
હેડ્યો તો તને આગળ બોર આવે એટલે મને કહેજો.
હા
બાઈક બાઈક ચોરી લેવું પડશે, આપણું કોમ થઈ જા. પેલા છો જ્યાં શંભુજીને. શંભુજી, ઓ શંભુજી, લે મૂર્ખાઓ ખબર નહીં પડતી,
શું થયું પાઉ તમારે? હેડે આવો કે?
આપણે અડધી રાતે ચોરી કરવા નીકળ્યા
હા
આને દેખાતું બાઈક.
તે બાઈક માં હું પેટ્રોલ ચોરી
લે મૂર્ખાઓ, પેટ્રોલ નહીં ચોરવાનું આપડે.
તો
અરે આખું બાઈક ઉઠાઈને લઈને જવાનું હોય.
હો
બાઈક ઉઠાઈ જવાનું બાઈક.
બાઈક?
હા,
અરે ઉઠાવતું છે.
એટલે શંભુજી હું વાત કરો, પોણા દોઢ લાખ આવે, દોઢ લાખ.
હા એવું
વાહ, છેલ્લે આપણને નેવું તો આપી દે કોક.
એવું.
હા,
ભીખાજી મૂચી તો ઉઠાય તો બાઈક ને.
અલ્યા લાલજી, ઉઠાવવાની વાત નહીં કરતો હું તમને.
તાર
તમે ધક્કો મારો, હું ચલવી લઉં. ધક્કો મારો,
હાલો ધક્કો મારે અમે, ચલો.
મારો ધક્કો.
હા મારે લ્યો.
એ બીજી દો, બીજી દો, ચોર ચોર આય, ચોર ચોર ચોર. બીજી પેલા બે જણ પકડો, હું આમ પકડી રાખો.
ઓય ચિયો લે, ઓય ચિયો
ઓય, તો કરી લે, ઉભો થજે તું, ઉભો થજે.
ચિયો,
શું કરી લેવા, શું કરી તું?
આગો રે કર,
હા,
આગો રે.
તું આ ભીખુભાઈ મારી ગયો?
શંભુજી, દોડો, આપણો પહાડ આવે.
હા, દોડો દોડો જલ્દી.
હા, દોડે દોડે ચલા જાવ, હું તારા છેડે જાઉં.
શંભુજી,
હા,
પણ દાડા લીધે આપણે હલવાના જબરજસ્ત.
સાચી વાત. દારૂડિયો તો હાથમાં આવી ગયો. હવે આ રહ્યો દારૂડિયો, આપણું નામ ના લે તો સારું, નકર આપડે તો ઘરે આવશે ને વાગતું વાગતું તો આપણી તો આબરૂના ધજાગરા થઈ જવાના.
તો દોડવું એવું કરશું તાન.
હવે દોડવું જ પડશે તો દોડો.
લે આ તો તું જા. દારૂડિયો ફૂલ પી ગયો તો મને પેલા વેલજી જા લીજે, બે જણ પકડ્યા છે.
પેલા બે હાથમાં આવી ગયા ને તો એના ચોમડા તો નાખા, કદી જિંદગીમાં ચોરી કરે એવું ના રહે. આ ચિંટુ પાછો થઈ ગયા વળી.
વેલજી, પેલા બે જણા જોઈએ
હા, એ આવી ગયા, પેલું પકડ્યું તો જોઈ ગયો.
તાવ થાપાને ધક્કુ મેં પેલી સાઈડ નાહી ગયો.
હવે બાઈક વાળા મોડું થઈ ગયું બહુ.
હવે એટલે તને આપણે ઘેર જઈએ. જોઈજો.
આજ તો તમારા બાઈક બચી નકર લઈ જાવ આજ તો.